સુરતમાં વધુ એક દેહ વ્યાપારનો ગોરખ ધંધો કરાવતું કૂતનખાનું ઝડપાયું છે. દુકાનની આડમાં ચાલતા કૂતનખાના પર ઉત્રાણ પોલીસે રેડ કરી. ઉત્રાણ વિસ્તારમાં મૌની ઇન્ટરનેશનલ સ્કૂલની બાજુમાં આવેલ આમોર આર્કેડના પહેલા માળે દુકાનની આડમાં ચાલતું હતું દેહ વ્યાપારનું કૂતનખાનું. દુકાનની આડમાં ગ્રાહકોને દેહ વ્યાપારની સુવિધાઓ પૂરી પાડી ચાલતું હતું કૂતણખાનું. ઉત્રાણ પોલીસે બાતમીના આધારે રેડ કરી દુકાન ભાડેથી લીધેલ મિતુલ ઘોળકિયાની ધરપકડ કરી. રેડ દરમિયાન દેહ વ્યાપારમાં ધકેલાયેલ પશ્ચિમ બંગાળ અને આસામની એમ કુલ બે મહિલાઓને મુક્ત કરાવાઈ છે. પોલીસે સ્થળ પરથી કોન્ડોમ, મોબાઈલ ફોન, રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા 33,410નો મુદ્દા માલ જપ્ત કર્યો છે. આ ગુનામાં સંડોવાયેલા અન્ય ચાર આરોપીઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. છેલ્લા 3-4 મહિનાથી અહીં દુકાનની આડમાં કૂતનખાનું ચાલતું હોવાનું પોલીસ તપાસમાં ખુલાસો થયો છે.